નમસ્કાર, ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું રીના.
હું છું રિદ્ધિ બારોટ.
જી, નવલી નવરાત્રીના હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે ખેલૈયાઓમાં પણ થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં પાર્ટી પ્લોટોમાં, શેરીઓમાં, મહોલ્લાઓમાં હાલ તમામે તમામ ખેલૈયાઓમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે, ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે છેલ્લું શ્રાદ્ધ છે અને કાલે સવારે નવરાત્રીનો પ્રારંભ થશે. માદ્ય શક્તિના દિવસોની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે ભાદરવી મહાકુંભ પૂર્ણ થઈ ગયો છે અને ભાદરવી કુંભમાં માને આમંત્રણ આપવા માટે સમગ્ર ગુજરાતમાંથી ભક્તો જતા હોય છે અને હવે માં દરેક જગ્યાએ પધારવા માટે આવી રહી છે અને લોકો પણ ઉત્સાહથી તેમને વધામણા કરવા માટે બોલાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાયા છે રિદ્ધિ બારોટ, જેઓ વર્ષોથી કહી શકાય કે ગરબા રસિક છે અને અનેક જગ્યાએ જઈને પોતે પોતે ગરબા ગાય છે, રમે છે અને પોતે ગિફ્ટો પણ લઈ લઈને આવે છે. એટલે આજે આપણે એક ચર્ચા કરીશું કે જે ખેલૈયાઓમાં છે તે કેવો ઉત્સાહ છે અને કેવું અનુભવી રહ્યા છે. રિદ્ધિ, આપ જણાવશો કે કઈ રીતે હમણાં ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કેવી તૈયારીઓ છે?
તૈયારીઓની તો વાત એમ કરીએ ને તો ખૂટે એમ જ નથી. લાસ્ટ ત્રણ મહિનાથી જ ખેલૈયાઓ પોતાનો જે ગરબાની પ્રેક્ટિસ હોય છે ચાલુ કરી દીધી છે. નાના નાના બાળકોમાં બી એટલો જ ઉત્સાહ. એમની મમ્મીઓ લઈ લઈને એમને જઈ રહી છે ગરબા ક્લાસીસમાં.
જી
મમ્મીઓ નત નવા કપડાં તૈયાર કરી રહી છે. પછી વાલીઓ બી પોતે બી એટલા ઉત્સાહી છે. બંને સાથે મળીને ગરબાની બહુ જ ધૂમધામથી તૈયારી કરી રહ્યા છે. હરેક ગરબા ક્લાસીસમાં નવા નવા સ્ટેપના ડાન્સ કરાવી રહ્યા છે.
જી
ગરબા ચાલુ થઈ ગયા છે. અને સ્પોર્ટ્સ ક્લબ કે કોઈ બી ક્લબમાં અત્યારે ટિકિટ્સ ને આયોજન ચાલુ થઈ ગયું છે કે ચલો ગરબા રમવા જઈએ.
જી
લોકો પાસની દોડમ દોડ, ચણિયા ચોળીની, કપડાની, ડિઝાઇનરો, નતનવી એડવર્ટાઇઝમેન્ટ ને બધું કરીને ગરબાની ધૂમધામ તૈયારી ચાલુ કરી દીધી છે.
જી દર્શક મિત્રો, ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે મોટા મોટા પોસ્ટરો સમગ્ર ગુજરાતના એ ખૂણે ખૂણે લાગેલા જોવા મળે છે. મોટી સિટીઓમાં તો જો કે જે મેગા ગરબાનું આયોજન કરવામાં આવે છે ખરેખર એક અનોખું હોય છે અને વડોદરા, સુરત જેવી મહાનગરપાલિકામાં પણ હવે પાર્ટી પ્લોટોમાં મોટા પાયે ગરબાનું આયોજન થતું હોય છે અને હજારોની સંખ્યામાં ગરબા રસિકો ત્યાં ગરબે ઘૂમતા જોવા મળે છે. અને આપ જુઓ ત્યારે અલગ અલગ ડ્રેસીસ, અવનવા ડ્રેસીસ, આપણે કલ્પના ના કરી હોય તેવા ફૂમતા, તેવા કાચ, તેવો પહેરવેશ, તેવો કલર, માથાથી લઈને પગ સુધી, મોજડી સુધી જે શણગાર સજતા હોય છે, ખરેખર આંખોને પણ આંજાઈ જાય તેવો શણગાર સજતા હોય છે.
હમ
તો ખાસ કરીને કહીશ કે આ વખતે કેવી તૈયારીઓ છે, કોઈ નવું કઈ આયોજન હોય એવું?
આ વખતે તો આ વખતે તો જબરદસ્ત તૈયારીઓ થઈ રહી છે. નત નવી ડિઝાઇનના શૂઝ બી નીકળી ગયા છે. પહેલા તો એમ કે ચણિયા ચોળી જ બનતી હતી, હવે તો શૂઝ છે, હેર સ્ટાઇલિશ હેર સ્ટાઇલના બી નવા નવા ફૂંદાઓ તૈયાર થઈ રહ્યા છે.
જી
અત્યારે તો ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ તે ટ્રેન્ડિંગમાં ગુજરાત ચાલી રહ્યું છે. ગુજરાત સિવાય બીજા કેટલાક રાજ્યોના લોકો પણ ગુજરાતના ગરબા માટે ઉત્સાહિત થઈ રહ્યા છે.
જી, આપે તો રાજ્યની વાત કરી, પણ હું તો કહીશ કે વિદેશમાં પણ હવે આપ જોયો છો ઘણી વખતે કેનેડા, પછી અમેરિકામાં પણ એક ગરબાના વિડીયો વાયરલ થતા જોવા મળે છે.
હા હા
ને અહીંયાના જે લોક ગાયકો છે, જે અહીંયાના ગાયકો છે, ગુજરાતી ગાયકો છે, તે લોકો વિદેશમાં પોતાનું પરફોર્મન્સ બતાવતા હોય છે અને ધૂમ મચાવતા હોય છે.
હમ હા
વિદેશમાં લોકો ગુજરાતીઓ સાથે ફોરેનરો પણ આ ગરબામાં જોડાતા હોય છે ને સરસ મજાના સુંદર કપડાં પહેરતા હોય છે.
હા
જ્યારે કહી શકાય કે ગોરા લોકો એકદમ જ વ્હાઇટ કલરના હોય છે ને પછી તેઓ રંગબેરંગી કપડાં પહેરે છે, ત્યારે આખે આખું અલગ જ તરી આવતું હોય છે, જે વાતાવરણ હોય છે.
વ્હાઈટ કલરના
એટલે કે સમગ્ર ભારત સહિત વિદેશમાં પણ હવે ગુજરાતના ગરબા ગુંજી રહ્યા છે અને ગુજરાતીઓ માટે તો કહી શકાય કે ગરબા ગુજરાતનું ગૌરવ છે અને ગરબાના રાસે તો સમગ્ર દેશ અને દુનિયા હવે ઝૂમી રહી છે.
વિદેશમાં જ. સાચી વાત છે.
ત્યારે અમે હમણાં તો મને એવું લાગે છે ઘણી વખતે જ્યાં ગરબા ક્લાસીસ ચાલતા હોય છે ત્યાં બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષના બાળકો પણ એ રીતે કૂદકા મારતા હોય છે, જાણે હવામાં. પેલું પિક્ચર હતું ને રિતિક રોશનનું કોઈ મિલ ગયા, એમાં જે પેલી રમત હોય છે એ લોકોની ફૂટબોલની, એમાં જે પેલા બચ્ચાઓ નાના નાના છોકરા હવામાં ઉડતા હોય ને આપણને અજુગતું લાગે, તે જ રીતે નાના બાળકો કેડિયું વગેરે પહેરીને, ચણિયા ચોળી પહેરીને કેડિયું જે એનું ફરતું હોય છે, આખા સ્ટેપ ગોળ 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 ગોળ.
હમ
હમણાં આપણને તો એમ લાગશે કે હમણાં છોકરું પડી જશે, પણ જે રીતનું પ્રેક્ટિસ કરે છે ખરેખર એક નવાઈ અને અચરજ પમાડતી હોય છે. એટલે કે નાનાથી લઈને મોટા, અને અમુક તો વિડીયો એવા પણ વાયરલ થતા હોય છે કે સિત્તેર એસી વર્ષના માજીઓ પણ ગરબે પાર્ટી પ્લોટમાં ઘૂમતા હોય છે.
સાચી વાત છે. હમ
એટલે એક અનોખો અંદાજ જોવા મળતો હોય છે અને ખૂબ જ ઉત્સાહ સાથે ગરબા રસિકો ગરબે ઘૂમતા હોય છે. એના સિવાય પણ ઘણું બધું આયોજન થતું હોય છે, એના વિશે આપ શું કહેશો?
હા
આપમાં આ વર્ષે તમને કેવો ઉત્સાહ છે, તમે શું તૈયારીઓ કરી છે?
આ વખતે તો આમ જોઈએ ને તો હું એઝ અ બેંકમાં જોબ કરું છું, છતાં પણ હું પહેલેથી પ્લાનિંગ કરીને ચાલી રહી છું કે શું કરીએ આ વખતે, ડ્રેસીસમાં શું નવું કરીએ. છુટ્ટીના દિવસે અમે બી ત્યાં જ વળગેલા રહીએ છીએ કે અત્યારે નવા નવા આમ ફૂંદકા લગાવીએ છીએ ને આ લગાવીએ છીએ, નવી નવી શોપિંગ કરીએ છીએ. શોપિંગનો ઢગલો કરીને મૂકી દીધો છે મેં તો. અને તૈયારીઓ તો બહુ ધૂમધામથી ચાલી રહી છે. જોઈએ છે કયા કયા પાર્ટી પ્લોટ્સમાં કયા કયા સારા સારા ગરબા થવાના છે, પછી કયા ડિઝાઇનરના કયા કપડાં નવા છે, અત્યારે ટ્રેન્ડિંગના કપડાં છે, કપડાં છે.
જી જી હા, એ બી છે. જી
હા, અને નવરાત્રી એટલે તો કપડાની રમઝટ. વિદેશોમાં બી આપણા ગુજરાતના કપડાં જાય છે.
અને બહુ જ લોકો, વિદેશના લોકો બી ઈચ્છે છે કે અમે બી આ ગુજરાતી કપડાં પહેરીને રીલ્સ બનાવીએ. આ તે અત્યારે રીલ્સનું બહુ જ ચાલી રહ્યું છે, તો પહેલેથી હું એઝ અ મોડલ કામ કરું છું, તો મેં કેટલી ડિઝાઇનરોના કેટલાય કપડાના મોડલિંગ શૂટ બી કરી દીધા છે. એ લોકો બી એટલો જ એમનો ઉત્સાહ છે.
જી, જે રીતે આપણે કહ્યું કે આપણા ગુજરાતના ડ્રેસીસ જે છે ગરબાના એ વિદેશમાં જાય છે, સાચે જ એ સાચી વાત છે, કારણ કે હું જ્યારે અંબાજી રિપોર્ટિંગમાં હતી ત્યારે મેં એક ચણિયા ચોળીના જે વેપારી હતો તેનું ઇન્ટરવ્યૂ કર્યું હતું.
હા.
તેને કહ્યું હતું કે હું સમગ્ર દેશના લગભગ સમગ્ર વિશ્વમાં લગભગ આઠથી નવ દેશોમાં હું મારા કપડાં મોકલું છું, ચણિયા ચોળી અલગ અલગ ડિઝાઇન કરી.
હમ હમ
અને આ વખતે એમને પણ કહ્યું હતું કે અલગ અલગ અવનવી અબરખી, પછી કંઈ કહી શકાય અલગ જરી વર્ક, આવી અનેક ચણિયા ચોળીઓ પણ માર્કેટમાં આવી છે. અને આ સાથે પહેલી વાર એવું બની રહ્યું છે કે આ વર્ષે નવરાત્રિ પહેલા જ પ્રી નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તો એને લઈને પણ બહુ બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
યસ, હા,
ગરબા રસિકો સાધમાં પણ નવરાત્રિ ચાલુ હોય એવું લાગી રહ્યું હતું.
સાચી વાત છે,
સો તરફ જ્યારે પણ અમે રિપોર્ટિંગમાં જઈએ અથવા કોઈ પણ કામથી ગાડીમાં જોતા હોઈએ તો આજુબાજુના પાર્ટી પ્લોટોમાં ડૂમ ડૂમ કરતું ડીજે જોરદાર વાગતું હોય અને અંદર ગરબા રસિકો મન મૂકીને રમતા હોય, જાણે પંદર દિવસ સાધના બી કહી શકાય, સોળ દિવસ એ બી પ્રી નવરાત્રી અને નવ દિવસ તો નોરતા સાચા જ.
સાચી વાત છે. પ્રી નવરાત્રી ચાલી રહી છે.
અને વળી પાછું અમુક લોકોને તો દશેરાના દિવસે બી ઘોડું દોડ્યા જ કરતું હોય ને શરદ પૂર્ણિમા એટલે ખરેખર તો આ શારદી નવરાત્રી કહેવાય છે, એટલે શરદ પૂર્ણિમાના દિવસે પણ નવરાત્રીને એટલે તો હવે એમ કહેવાય કે એક મહિના સુધી નવરાત્રીનું આયોજન થતું હોય છે અને લોકોમાં પણ ઉત્સાહ હોય છે.
નો, નવરાત્રી ચાલશે
નવ નવ દિવસ સુધી આખી રાત જાગ્યા પછી પણ જાણે હા જ્યાં પણ તો પણ આપ ઘણી વખત જોતા હોય છે કે ક્યાંય થાકનો અહેસાસ નથી હોતો.
મહિના નહીં, ત્રણ મહિના સુધી, ત્રણ મહિના. ના, જરાય નહીં. એમાં તો વ્રત કરે છે, માની પૂજા કરે છે, વ્રત કરે છે, આખો દિવસ ભૂખા રહીને એટલા જ ઉત્સાહથી ગરબા નાચવાના.
જી
આ જ છે ગુજરાતીઓનો કમાલ.
જી, એટલે કે આજે જે વાત કરી એ ખરેખર એક ઉત્સાહ છે, એક આનંદ છે, સમગ્ર ગુજરાત થનગની રહ્યું છે આ નવરાત્રિના દિવસોની. અને બીજી ખાસ વાત કરીશ કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક જાહેરાત કરી છે કે હવે અમારી પોલીસ એટલે કે ગૃહ વિભાગનું ખાતું જે છે તે પાંચ વાગ્યા સુધી સવારે કોઈને ડિસ્ટર્બ નહીં કરે અને જેમ રમવું હોય તેમ ખેલૈયાઓ રમી શકે છે, એવી જાહેરાત કરવામાં આવી છે.
હમ શું વાત છે, શું વાત છે, સરસ.
એ વિશે શું કહેશો?
આ તો સારા ન્યૂઝ.
તો એ સાંભળીને તમને કેવું લાગ્યું કે આખી રાત રમવાનું છે?
મને તો બહુ બહુ સારું લાગ્યું છે, કેમ કે આમ બાર વાગે ને એટલે તો એવું જ લાગે કે હવે તો ચાલુ જ થઈ રહી છે અમારી રંજન.
જી
અને જે વચમાં ઓલો પોલીસ આવીને કે છે બસ બસ બંધ કરી દો, ત્યારે બધાનો ઉત્સાહ ત્યાં ઠરી જાય છે અને ગરબા ખેલૈયાનો જે ઉત્સાહ અને જે ચાલ્યું હોય કે હવે ચલો ધૂનમાં આયા છે, ત્યારે વચમાંથી રોકી દે તો બિચારા એ પણ દુઃખી થાય છે. પણ thank you કહેશું હર્ષ સંઘવી સાહેબને કે આટલું સારું ડિસિઝન લીધું છે, ખેલૈયાઓને પણ મન મોજીને નાચવાની એમને તક આપી છે.
જી, તમે કહ્યું thank you કહીશું, સો ટકા સાચી વાત છે, કારણ કે પોલીસ હજુ પણ એગ્રી નથી.
તો
એ કહી રહી છે કે રાત્રે બાર વાગ્યા સુધી તો બરાબર હતું, પણ આખી રાતનો ઉજાગરો પોલીસને પણ એમને અનેકો કામ હોય છે, વેલ એ લોકોનું મેટર છે.
અચ્છા, હા, અચ્છા, મેટર છે.
પરંતુ જે રીતે હવે ગરબા રસિકોમાં વધારે ઉત્સાહ છે, તમે કહ્યું એ રીતે નવ વાગે માની આરતીનો સમય હોય છે અને અડધો કલાકની આરતી ચાલતી હોય છે, ત્યારબાદ દસ વાગ્યા જેવા ખેલૈયાઓ મેદાનમાં આવતા હોય છે અને ગરબા જામતા હોય છે અને બાર વાગે સ્ટોપ થઈ જતું હોય છે.
હા હા
એટલે જે ઉત્સાહ હોય છે ક્યાંક ઠંડો પડતો જોવા મળે છે.
હમ
પરંતુ આ વખતે જોઈએ હવે કેવું રહેશે, સમગ્ર ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, કઈ રીતે જામશે નવરાત્રી, કેટલા સમય સુધી રહેશે અને હજુ શું નિર્ણયો લેવામાં આવે છે તે પણ જોવાનું રહ્યું. પણ તમામે તમામ ખેલૈયાઓને, તમામે તમામ ગુજરાતીઓને ટુડે ન્યૂઝ તરફથી એક ખૂબ ખૂબ આભાર છે અને અભિનંદન પણ છે કે ઝૂમો, ખેલો અને આ નવરાત્રી ધામધૂમથી ઉજવો.
હા, અને હું બી એડ કરવા માંગીશ કે અત્યારે નવરાત્રી સાથે માં અંબાના જે ભક્તો છે એ બી એટલી જ તૈયારીઓ, માતાની પૂજા પાઠની બી તૈયારીઓ એટલી જ વધારે ચાલી રહી છે.
નમસ્કાર.
જોડે નાચવાનું સાથે માતાની ભક્તિ કરવાની, આજ છે આપણા ગુજરાતીઓનો કમાલ.
જી, તો તમામે તમામ ગુજરાતીઓને, દેશભરના વાસીઓ તથા વિદેશમાં રહેતા ગુજરાતીઓને તમામને નવલી નવરાત્રીની શુભેચ્છાઓ છે અને માં તમામને શક્તિ પૂર્ણ પૂર્ણ ભરપૂર આપે અને તમામને ઉપવાસ, વ્રત, પૂજન કરવાની પણ શક્તિ અર્પે, સાથે રમવાની પણ શક્તિ અર્પે.
તો.
નમસ્કાર.